દ્રારકેશ પ્રાકૃતિક ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે આપ જોઈ રહ્યા છો તે એક પ્લાસ્ટિકનો ટાંકો છે, તેમાં આપણે જીવામૃત બનાવવાનું છે, આજ તૈયાર કરવાનું છે, જેથી પાંચ સાત દિવસ તૈયાર થઈ જાય એટલે આપણે મરચીમાં આપવાનું છે. જે આ છાણ છે ગાયનું તે મિક્સ કરી અને આપણે એમાં એડ કરી છે. અને ત્યાર પછી જે છે ગાયનું ગૌમૂત્ર, તે અગાઉ પણ મેં એક ડોલ નાખેલું છે, એટલે એનું માપ ગણીએ તો પંદર કિલો જેવું ગાયનું ગોબર અને પંદર લીટર ગાયનું ગૌમૂત્ર આમાં આપણે ઉમેર્યું છે અને એક લીટર ગાયની ખાટી છાશ, જે અમુક આપણે વેસણ લોટ ઉમેરી છે. પણ મને જે કોઈ મિત્રએ કહેલું કે એમાંથી લાંબા ગાળે થોડીક ફૂગ આવે છે, એટલે આપણે એ એડ નથી કરતા. બે વર્ષથી હું ખાટી છાશ ઉમેરું છું, નહીંતર પહેલાં હું પણ બેસનનો લોટ નાખતો હતો. બસ એ જ, ફરી પાછા મળશું.